જય માતાજી મિત્રો, તમે ઘણા બધા મિત્રો વિડીયો જોયા છે, પણ તમારો ભાઈ મિત્રો તમારા માટે જોરદાર મિત્રો વિડીયો લઈને મિત્રો આવી ગયો છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર હાલની તારીખમાં ફોટો જોઈને તમને મિત્રો ખબર પડી ગઈ છે મિત્રો કે હાલની તારીખમાં મિત્રો હવે એસબી હિન્દુસ્તાનીના મિત્રો કોમેડી બોય એવા અભિજ્ઞા લગ્ન મિત્રો લેવામાં મિત્રો આવી ગયા છે મિત્રો. એવા જ મિત્રો અભિજ્ઞા લગ્નનો વિડીયો મિત્રો જોરદાર મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં મિત્રો. હાલની તારીખમાં મિત્રો એસબી હિન્દુસ્તાની મિત્રો ચાલે છે મિત્રો. અને એવું જ કે હાલની તારીખમાં મિત્રો અભિજ્ઞા લગ્નનો મિત્રો જોરદાર લાઈવ પ્રોગ્રામનો મિત્રો આપણે વિડીયો મિત્રો લઈને આવી ગયા છે મિત્રો. અને મિત્રો વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઈક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો. અને આ મિત્રો એટલું જ કે મિત્રો અભિજ્ઞા લગ્ન મિત્રો હાલની તારીખમાં મુડેઠા ગામમાં અભિજ્ઞની જોન મિત્રો આવી ગઈ હતી. અને આ મિત્રો અને એવો જ મિત્રો મુડેઠા ગામમાં મિત્રો જોરદાર મિત્રો અભિજ્ઞનું વરઘોડું મિત્રો કાઢવામાં આવ્યું હતું મિત્રો. અને એવું જ મિત્રો આપણે પણ વિડીયો પણ મિત્રો જોરદાર લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. અને વિડીયો ગમે તો મિત્રો વિડીયોને લાઈક, શેર, સપોર્ટ કરવા ના ભૂલતા મિત્રો. અને આ મિત્રો એટલું જ કે એવા ફૂમતાલાલ એવા મિત્રો કોમેડી બોય એવા એસપી હિન્દુસ્તાનીના મિત્રો વિડીયો જોરદાર ચાલી રહ્યા છે મિત્રો. અને ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ચાલો.
મારું મોલ મારું મોમૈયા મોલ સેલું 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 રે વેવાઈ.